હેલો ફ્રેન્ડ્સ, આપ સૌનું સ્વાગત છે આપણી ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું ફરાળી શક્કરિયાની ચાટ. તો આ ચાટ તમને દેખાવમાં જેટલી ચટાકેદાર સ્વાદિષ્ટ દેખાઈ રહી છે ને, ખાવામાં પણ એટલી જ મસ્ત સ્વાદિષ્ટ લાગતી હોય છે અને બની જતી હોય છે માત્ર 5 મિનિટમાં. તો ફટાફટ બની જતી હોય છે અને સાથે સાથે હેલ્ધી પણ છે. તો કેમ ના આપણે આ શક્કરિયાની ચાટ બનાવીએ? તો આ શક્કરિયાને મેં ના તો બાફ્યા છે પાણીમાં, ના તો વરાળમાં બાફ્યા છે. તો એક અલગ રીતે બાફ્યા છે, તેની રેસીપી તમને આગળના વિડીયોમાં જોવા મળી જશે. વિડીયો અપલોડ કરી દીધો છે, તો જેને તમે ચેક કરી લેજો. તો ચાલો હવે આપણે શક્કરિયાની ચાટ બનાવીએ. તો તેના માટે હું અહીંયા શક્કરિયા લઈ રહી છું. તો આ 300 ગ્રામ શક્કરિયા છે, જેને મેં આવી રીતે મારી નવી રીતે બાફ્યા છે. તમે ચેનલમાં ફરીથી કહી દઉં, ચેનલમાં જઈને જોઈ આવજો. તો અહીંયા મેં બટાકાની તીખી કતરણ લીધી છે, એટલે કે ફરાળી ચેવડો બટાકાનો, મીઠો પણ બટાકાનો ચેવડો લીધો છે. દહીંમાં મેં પીળી સાકર ઉમેરીને સરસ મીઠું દહીં બનાવી દીધું છે ચાટવાળું. અને લીલા ધાણા, આદુ અને લીલા મરચાં અને મીઠું, ફરાળી મીઠું અને દહીં ઉમેરીને મેં અહીંયા લીલા ધાણાની ચટણી બનાવી છે. મસાલા શીંગ, શેકેલા તલ અને લીલા ધાણા. તો અહીંયા આપણે દહીં સ્પ્રેડ કરી દીધું છે. હવે આપણે લીલા ધાણાની ચટણી પણ સ્પ્રેડ કરી દઈશું. તો આ ચાટ ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. શિવરાત્રિ પર ખાવાની બહુ મજા આવશે અને તમે એમને એમ પણ બનાવીને ખાશો ને તો પણ બહુ જ સરસ લાગશે. તો હવે આપણે અહીંયા બટાકાની જે મસાલા તીખી કતરણ છે, કાતરી છે, એટલે કે ફ્રેમ્સ છે, તે નાખીશું. આ પણ બટાકાની મીઠી છે કાતરી, તે આપણે નાખીશું. મસાલા, આ ફરાળી મસાલા શીંગ છે ઘરે બનાવેલી, તે ઉમેરીશું. અને શેકેલા તલ તો તમે ચોક્કસ ઉમેરજો. શેકેલા તલનો સ્વાદ બહુ જ સરસ લાગતો હોય છે આ ચાટમાં. તો સરસ એવું વધારે પ્રમાણમાં શેકેલા તલ નાખજો. અહીંયા મેં શેકેલું જીરું લીધું છે અને જીરુંનો પાવડર મીન્સ તો શેકેલા જીરુંનો પાવડર ચાટની જાન હોય છે, તો બિલકુલ પણ સ્કીપ ના કરતા. અને ફરાળી મીઠું ઉમેરીશું આપણે. હવે આપણે વધારે પ્રમાણમાં લીલા ધાણા ઉમેરીશું. તો આ ચાટ ખૂબ જ સરસ લાગતી હોય છે સ્વાદમાં. તો અહીંયા આપણે અડધું લીંબુ ઉમેરીશું, લીંબુનો રસ. તો લીંબુનો રસ ચોક્કસ ઉમેરજો, એકદમ ચટાકેદાર સ્વાદ બનતો હોય છે લીંબુના રસથી. અને છેલ્લા ફરીથી આપણે થોડું એવું દહીં સ્પ્રિંકલ કરવાનું છે.
જેથી લેયર બાય લેયર દહીં અને લીલા ધાણાની ચટણી સ્પ્રેડ થાય ને તો મસ્ત ચાટ લાગે. તો ફરીથી આપણે થોડી લીલા ધાણાની ચટણી પણ આપણે સ્પ્રેડ કરી દઈશું અને ફરીથી મીઠો બટાકાનો ચેવડો અને તીખો બટાકાનો ચેવડો સ્પ્રેડ કરીશું. તો બની ગઈ આપણી શક્કરિયાની એકદમ ચટપટી ચાટ. તો લાગે છે કે આ ફરાળી ચાટ છે? નથી લાગતું ને? દેખાવમાં કેટલી સરસ દેખાય છે, ખાવામાં પણ બહુ જ સરસ લાગતી હોય છે. તો આ શક્કરિયા બહુ જ સરસ સ્વાદિષ્ટ લાગતા હોય છે આ ચાટના રૂપમાં. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી આ રેસીપી પસંદ પડે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે બનાવો તો ફીડબેક જરૂરથી આપજો. અને આ રેસીપી પસંદ પડી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને હા, આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.